તમે તો આપણે જોબ કરતા ને? મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને તમને બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ ને જય માતાજી. તમારા બધાનું આપણા વ્લોગમાં હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. ચાલો મિત્રો, આપણું મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે ને આ મિત્રો આપણે મોર્નિંગમાં ફ્રેશ થવાનું બાકી છે. આપણે રાજુલાથી મહેમાન આવ્યા છે અને હા, આપણે આપણા બાથરૂમનું કામ શરૂ છે, તો આપણે ચાલો ત્યાં આપણે મદદ કરાવવા લાગીએ અને તમને બધાને આગળનું ડેલી રૂટીન બતાવતા જઈએ અને બધાને ચાલો મળાવીએ. અને હા, આપણે મોર્નિંગમાં બહાર નીકળ્યા ભેગા નાના નાના ગલુડિયા આવી ગયા છે અને અહીંયા આપણે માધવભાઈ ગલુડિયાને રમાડે છે. કેમ છો? Happy new year.
Happy.
આપણે બાકી હતું કા? શું ચાલે, તબિયત પાણી સારા?
હા.
અમારે રાજુલાના મહેમાન આવ્યા, ક્યાં છે તાર પપ્પા ને બા ને બધાય?
એ અંદર.
અંદર છે. ઓકે, તો તમે અહીંયા ગલુડિયાને રમાડો, ધ્યાન રાખજો. બીજું શું છે ને, કેવા છે નાના નાના? છ સાત ગલુડિયા છે.
હા.
ઓકે, તમારે છે કે નહીં રાજુલા ગલુડિયા?
હા.
કેટલાક છે તમારે ઘર પાસે?
બે ત્રણ.
બે ત્રણ છે, પણ આ તો હજી અમારે નાના નાના છે. અહીંયા જોવો મિત્રો, અહીંયા આપણે રહી છે અંદર. અહીંયાથી આપણે બહાર આવે ને અમારે માધવભાઈ અહીંયા મજા જ આવ્યા રાખે, ગલુડિયા રમાડ્યા રાખે નહીં. તો ગુડ મોર્નિંગ બાબુ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
કેમ છો?
બસ આજે તો એકારે દસક ઓર્ડર છે, એટલે આ તો સવારે પાંચ વાગ્યાથી તે સાંજે બાર વાગ્યા સુધી કઈ ફ્રી જ નથી ભાઈ.
શું વાત કરો છો? નહીં?
નહીં, બધાય થોડા થોડા ઓર્ડર છે જો આજે પૂરા કરવાના છે. માંડવી પાકના, ખજૂર પાકના, ઘૂઘરાના, વેફરના, મરચાના, ચકરીના, બધું છે.
ઓહો, બસ બસ, બહુ બાબુ ના અમારે મોઢે રહી ગયું બધું.
હા, જો મહેમાન આવ્યા છે અત્યારે, તો જો અહીંયા ભાત પલાળી દીધા છે ને અમે દૂધી દાળનું શાક કરવું છે અને હું દાળ દળું છું અને અહીંયા ચા ઉકળે છે.
હા, વાહ ભાઈ વાહ. ઓકે, આ મહેમાનમાં કોણ કોણ આવ્યું છે બાબુ?
અહીંયા બા ને દાદા ને ઘણા મામા ની બધા સસરા ની આવ્યા છે.
વાહ ભાઈ વાહ, તો અહીંયા આપણે આવ્યા છે. ચાલો આપણે નાસ્તો પાણી કરી લઈએ અને બધાને મળાવતા જઈએ.
હા હા, હાલો.
અને અહીંયા બાબુ નામાં ટાઈમ નથી હણતીનો, એટલે ગાભે છે ને બાબુ અત્યારે ગાળે છે. હે બાબુ,
હા, ઓ પછી અત્યારે ટાઈમ જ હાંસી ગોતવા જાવ ત્યાં ચા પીવાય જાય.
ચા પીવાઈ જાય ને અહીંયા આપણી વેફર તળી નાખી છે બાબુ એ બહુ મસ્ત. બાબુ, આટલી બધી વ્હાઈટ થાય એનું કારણ શું?
એ હારા બટેટા હોય એટલે સફેદ જ થાય.
હા, સારા બટેટા એટલે સફેદ જ થાય એમ, નકર ઘણા ને લાલ ને એમ થાય હો.
હા હો, ઓલા બટેટા હોય ને તો લાલ થઈ જાય.
હા, અને આ ટેસ્ટમાં પણ સારી લાગે. તો ચાલો મિત્રો આપણે નાસ્તો કરી લઈએ. બહુ મસ્ત મજાની વેફર છે. અહીંયા મિત્રો તમે જોઈ શકો છો કે આપણે નીચે બધી રેતી નાખી દીધી છે ને મામા અમારે લાદી કામના માસ્ટર છે. શું કેવું મામા?
બસ આ ફ્લોરિંગ કરીએ છીએ નીચેની.
ફ્લોરિંગ કરો મામા. તમે તો આપણે જોબ કરતા ને
પેલા આ કામ જ કરતો ને મુંબઈ.
મામા? તમે પેલા તો આપણે જોબ કરતા ને?
એની પેલા મુંબઈ આ કરતો ને.
હા હા, તમે એ વાત સાચી, પેલા ઈ કરતા, જોબ તો હમણાં મળી નહીં.
હમ.
મામા અમારે લાદીનું કામકાજ બહુ મસ્ત કરવાના છે અને મામાને અમે રહ્યા છીએ મદદમાં.
હા,
અને મામા લાદી બહુ મસ્ત પાસ કરી છે અને હવે આમાં આપણે કઈ રીતનું કરવાનું છે?
સિમેન્ટનું રેડ નાખીને લગાવી દેવાની.
ઓકે, આમાં પેલા આપણે આ રેતી છે એમાં સિમેન્ટનું રેડ નાખીને લગાડી દેવાની એમ ને?
હા હા,
ઓકે, તો સારું, ચાલો લગાડો ને અમને દેખાડતા જાઓ.
કમ્પ્લીટ કરીને બતાવો.
હા, કમ્પ્લીટ કરીને બતાવો. અને મિત્રો અહીંયા આપણે વાગી ગયા છે સાડા બાર ને આપણે આવી ગયા છીએ કિચનમાં. હજી તો આપણે રસોઈના કઈ ઠેકાણા નથી. બા આપણે અહીંયા માંડવી શેકે છે. હે બા?
માંડવી કપ
હા, માંડવી પાક બનાવવાનો છે. અને આ બા આપણે શેમાં શેકો છો?
આ છે ને પણ્યો હોય, દરિયાન પણ્યો હોય,
હા, આ એટલે આ દરિયામાંથી ના આવે એમ ને?
દરિયાન પણ્યો આવે. આ ઓલો ભોગાવો વાપરે છે ને ચાળવો પડે, બહુ ઝીણો હોય, એમાં
ઓકે. હા, અને આમાં આપણે મેન ખાસિયત તો એ શેકવાની કે આમાં બળે નહીં.
બળે નહીં અને સફેદ ના સફેદ રે, ક્રીમ કલરના
હા, સફેદ ના સફેદ રે, ઓલી કાળી દાયજુ પડે એ દાયજુ ન પડે એમ.
હા ન પડે.
અને અમારે માંડવી પાકના માસ્ટર તો અત્યારે ફૂલ કામમાં છે.
હા, જો આ ઠાકોરજી ના તો દૂધે પડ્યું હતું
હા, દૂધે પડ્યું રહ્યું એમ.
તઈ.
હા, અને અહીંયા આપણે બા માંડવી શેકાઈ જાય પછી આપણે શું કરવાનું છે?
થોડાક ઠરે પછી ફોતરા ઉખેડવાના, પછી એને પીલવાના અધકચરા, પછી ચાસણી કરવાની.
હા, ઓકે, પછી ચાસણી કરવાની એમ.
આ પેલા શેકાઈ ગયા છે એક બકડિયું
એક બકડિયું શેકાઈ ગયા એમ. બા આપણે આ શેકાઈ ગયા પછી મેં ટેસ્ટ કર્યો, આપણે ખારી સિંગ ખાતા હોય ને એવું લાગે નહીં?
આપણા. હા, આમાં મીઠું ન હોય, ખારસિંગમાં હોય, બાકી સ્વાદ બહુ સરસ આવે.
હા, સ્વાદ બહુ સરસ આવે ને બદામી કલર ના થઈ જાય.
બદામી કલરના શેકીને તો માંડવી પાક ઝાઝા દિવસ રે.
હા, જાજા દિવસ રે.
તો ઓલામાં ઘટે એમ હતું, પાછા અઢીસો શેકી નાખી, એક બકડિયું તો શેક્યા.
હા, ઓકે, તો સારું, ચાલો આપણે શેકી નાખો. અને ફાઇનલી મિત્રો આપણે સવારના કામકાજ કરતા હતા અને અત્યારે તમે જોઈ શકો છો આપણો મસ્ત મજાનો બાથરૂમ થઈ ગયો છે અને મામાએ આપણે લગાડી દીધી છે મસ્ત મસ્ત લાદી. અને હા, હજી આપણે આ પૂરું તો થયું નથી, હજી આમાં આપણે વાટા પૂરવાના છે જે કે આપણે લાદીની વચમાં ભરવાના હોય. તો ચાલો આપણે એક વાગી ગયો છે અને આપણે જઈએ કિચનમાં અને બાબુ શું શું રસોઈ બનાવે છે તે જાણીએ. આપણે આવી ગયા છીએ કિચનમાં ને ઘણું કામ કર્યા પછી બાબુ અમારે શું શું રસોઈ બનાવે છે બાબુ?
આ જો દૂધી દાળનું શાક ને દાળ ભાત બની ગયા.
ઓકે, અહીંયા દૂધી દાળનું શાક આપણે બની ગયું છે, અહીંયા દાળ ભાત અને દૂધી નાખવાની જ બાપુ એમને.
હા, થોડીક નાખવી જોહે.
ઓકે, તો સારું, ચાલો રસોઈ બનાવી નાખો પછી જમી લઈએ. અને લાદી તો મામા આપણે બહુ મસ્ત લગાડી છે.
હા, એમ ને.
હા, અને મિત્રો આપણે વાગી ગયા છે પોણા પાંચ અને આપણે બધા બેસી ગયા છે અને આપણે પણ નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ. અને મામાએ અમારે કમ્પ્લેટ બાથરૂમ લગાવી દીધો છે. હે મામા?
હાવ કમ્પ્લીટ.
હાવ કમ્પ્લેટ. મામા એમ તો અમારે જૂનવાણી કારીગર છે હે બેન?
જૂનવાણી કારીગર.
હા
કાલથી યુઝ કરવાનું,
કાલથી યુઝ કરવા માંડવાનો એમ.
હા, કાલથી ન્યૂઝ આજને એક દિવસ હા થોડું ઓલું થાય.
આજે એક દિવસ થોડો ઓલું થાય.
સુકાવા દેવું.
અને મામાને આપણે એક સારું છે કે જોબમાં ચાલે અને કામ હોય તોય ચાલે મામા.
ડબલ ડ્યુટી, આપણી જેમ મલ્ટી ટેલેન્ટેડ.
હા, મલ્ટી ટેલેન્ટેડ મામા. પણ આમ બીજા તો ક્યાંય કામ નહીં કરતા હશો ને? આમ ઘરનું કેવું કાંક હોય.
ઘરનું હોય તો જ.
ઓકે, અને અહીં આપણે બા બેસી ગયા છે. કેમ છો બા?
બસ આનંદ હો.
તબિયત પાણી સારા ને?
સારા હો. આંખમાં પાણી વ્યા જતા તો મેં કીધું અમરેલી જઈ અને બતાવી આવીએ.
હા
તો હજી મોતિયાનું તો કોઈ કીધું નથી, પણ છતાંય ગરમી લાગી કે કોને પડે ઋતુ પ્રમાણે વધારે દુખે, પાણી વેજાય પાછું બંધ થઈ જાય એવું છે.
હા હા, તો અહીંયા આપણે પેલું છે બેન નહીં હોસ્પિટલ દ્રષ્ટિ કરીને છે, ત્યાં બહુ સારું કામકાજ છે.
હા,
ત્યાં બાને દેખાડી આવો બા. અને બા બીજું બધું તો આપણે ઠીક, તમે આંખનું દેખાડી આવજો. અને આપણે આંબાલાલે બહુ આગાહી કરી કેવી કા- હા, બધી સાચી પડી હો નકર.
પણ હા, અરે સાચી પડી. હા, એમણે કીધું હતું કે દિવાળીની આસપાસ પડશે વરસાદ, ભલે દિવાળી પછી પાંચ દી પછી પડ્યો, પાંચ દી વાટ તો નથી જોઈ, તરત જ આવ્યો.
હા હા, પાંચ દિવસ. હા,
પણ વરસાદ પડવાળો જાફરાબાદ, મવાન, રાજુલામાં તો લગભગ મારા અંદાજ પર બાર ઇંચ વધ્યો, વધારે બાર ઇંચથી ત્રણ વખત દરવાજા ખોલવાનો કલેક્ટર તરફથી હુકમ આવ્યો.
ઓહો,
એટલે ઓગણીસ દરવાજા ખોલ્યા ને જ્યારે, ત્યારે એક ગામ છે એનું નામ કાળાનું ગામ,
હા હા
અને એની બાજુમાં છે ને બાર પટોળી ઓલા ખાખબાઈ ગામ છે, ખાખબાઈ, એની અંદર પાણી ઘૂસી ગયા, સંપર્ક વિહોણા થઈ ગયા.
હા, ખાખબાઈ.
અને ચાર નાળા તો કેટલું ઊંચું છે, ચાર નાળાની માથે પાણી ફરી વળ્યા. એટલા દરવાજા ખોલ્યા ને તે નદી વડગામમાંથી જાય છે, એટલું પાણી પાણી.
હા
એક ટેમ્પો હતો, આમ મને લાગ્યું થોડુંક દેખાણું સિલિન્ડર ભર્યા હોય એવું, એ ગોથું મારી ગયો પાણીના હલે સાથે.
હા, ઓહો.
એટલું
પણ આ વખતે બા બધી એટલો વરસાદ પડ્યો, અમારે અમરેલીમાં એટલો હતો.
ચોમાસું બેઠું હોય ને એવું થઈ ગયું, પાણી પાણી ને એ તમારે એવો આનંદ આવે, એવો વરસાદ આવે, કાંઈ નહીં, એક ધાર હરખો પડે, ધબ ધબાટી બોલાવી.
હા, અમારે બા તુલસી વિવાહ સુધી આવ્યો, બહુ જ આવ્યો.
તમારે ઓછો હતો તોય.
હા, અમારે ઓછો હતો તોય આપણે ચોમાસા જેવું થઈ ગયું હતું.
હમ અમારી કરતા બે દોરાવા જાફરાબાદ ને અને મવાને વધારે, તોય અમારે બાર તેર ઇંચ વરસાદ પડ્યો, એટલો પડ્યો.
હા હા, પણ બહુ જ આવ્યો. ચોમાસામાં નહોતો આવ્યો એટલો આવ્યો.
હમ અને વૈશાખ મહિનામાં આઠ દિવસ પડ્યો ને તો પેલી વૈશાખની મોસમ હોય એ બધી બગાડી છે આમ તો વરસાદે.
એ અમારે તો વૈશાખમાં ડેમ પેલો છલકાઈ ગયો હતો, પૂરેપૂરું બાર મહિનાનું પાણી.
હા, પેલો ડેમ.
તો વૈશાખ મહિનામાં માણસને આ સફેદ ડુંગળી, લાલ ડુંગળી, લસણ, ઉનાળુ બાજરી, એ બધું પલ્લીને બોળું થઈ ગયું.
બહુ નુકસાન, ખેડૂતને બહુ નુકસાન થયું છે.
ખેડૂત બહુ નુકસાન થયું. કેમ કે અમે નજરે જોયું, અમે ત્યારે કુંડલાથી ઉષા માસીને અમે આવતા હતા અને ડુંગળીના ખળા કર્યા હોય, ડુંગળી તરતી હતી.
હા, ઓહો.
તો હવે એ ખેડૂત ઉપર ઉપરથી થોડીક ભરે, ઓલી પલ્લી ગયેલી તો ઉગી જાય, ઉગી જાય.
પણ એ પલ્લી જાય એ બધું બગડી જ જાય, ઉગી જ જાય.
અને આ બરોબર દિવાળી ઉપર માંડવી લેવાની સિઝન, તલ, સફેદ તલ લેવાની સિઝન, પછી ઝાર પાકી ગઈ હોય, બાજરો પાકી ગયો હોય, પછી કપાસને ફૂલ આવી ગયા, ફાટી ગયા એટલે વીણી કહેવાય કપાસની, એની અંદરથી રૂ બારું નીકળી જાય, કપાસના ઝીંડવા ફાટી જાય.
હા હા, પણ બા માંડવીમાં એટલું નુકસાન થયું છે.
માંડવી લોકોએ ખેંચીને મૂકીને એટલો વરસાદ પડ્યો ને ત્યાં ડાળા પાંદડા હળી ગયા ને માંડવી પલ્લીને ખરી ગઈ.
હા, પલ્લીન ખરી.
તો અમે આવ્યા ને કાલે, મેં તો મારો, અમારે તો ખેતીવાડી નતું, મારો એટલો જીવ બળે કે ઓહો આ લોકો કેટલું પેલા આમ બોઈને બેઠા હોય.
હા
તો હવે આ શું કરશે?
હા, કેટલી વળતર આપે પણ બા મહેનત કેટલી કરી હોય એ પ્રમાણમાં ન મળે ને.
તો સરકાર વળતર આપે છે, પણ હમ એમ કે એને આશા હોય એટલું તો ન જ કે ખેતરમાં એને ખબર હોય કે એટલું પાકશે એટલે આશા હોય એ લોકોને.
આશા હોય એટલું. હા, એવું બધું છે ને. સારું ચાલો બા, ચા પાણી પી લ્યો, પછી તમે દવાખાને જાતા હો.
હમ. હા હો. હા.
શું કઈ છે આંખમાં? અને મિત્રો આપણું મસ્ત મજાનું જમવાનું રેડી થઈ ગયું છે ને આપણે માધુભાઈ આવી ગયા છે. અને મામી ક્યાં છો, સવારના દેખાતા નથી.
મારા મમ્મીની ઘરે હતી.
હા, મમ્મી ઘરે હતા. મામા બપોર પછી આવ્યા હતા અહીંયા, આપણે બાથરૂમ નું કામ હતું તે.
હા, બાથરૂમ નું કામ હતું ને, લાદી લગાડવાની હતી ને.
હા, લાદી લગાવવાની હતી. શું ચાલે, તબિયત પાણી સારા?
બસ સારા.
તો વાંધો નહીં. મેં કીધું મામી સાંજે મળ્યા હતા, પછી સવારના તો ત્યાં હતા.
હમ.
બેન ક્યાં છે?
એરિયા પપ્પા આગળ છે.
ઠીક, પપ્પા આગળ બહાર બેઠા છે એમને.
હા, બાર બેઠી છે.
ઓકે, અને જમવાનું હવે ક્યારે ગોઠવવાનું છે મામી?
કાલે.
કાલે ગોઠવીએ.